શું છે?
હા હા આયા.
પાણી ભલા છે.
આ ભરીને જ મેલી તું. મેં તમે આવવાના હવે તૈયારી હું જોઈ રહી હતી.
એટલે આ થોડું મોડું થઈ ગયું એટલે બહાર જતો ને એટલે હોવા વધારે કામ હતું ને એટલે.
કોમ હતું વધારે. વાહ, મેં કીધું તમે આવો એટલે ગરમ રોટલો કરું. કહું બને ગયું, શાક થઈ ગયું હો, ખાલી રોટલો કરવાનો હો.
ખા બા બનાવી કે ના બનાવી? હા, રોટલો કરવાનો બાકી એમ ને.
હો,
શાક બાક શાનું બનાવી?
શાક તો બધું મિક્સ બનાવ્યું હતા લાઈન.
હા લે, થોડા પૈસા લાવ્યો.
કેટલા લાયા લો, લાવો હું ગણ લઉં.
કેટલા ગણજે, કેટલા મેં ગણ્યા નહીં આ તો.
ત્રણ ચાર પાંચ છ બારસો રૂપિયા હ.
હા હા, બારસો રૂપિયા રાખ, હવે જરૂર પડે તો આલજે એમ.
હું
પૈસા ભેગા કરી રાખજે ભાઈ.
અટાણું નહીં લાવવાનું તારે તારે
હા સાચી વાત. અટાણું લાવવાનું તો અટાણું જે ઘરમાં આપણે ઘટે ને એ વસ્તુ બધું લાવી દે.
હા હા
એટલે હાલ તો શું એટલા અત્યારે લાવ્યો એટલા.
હવે આમાંથી હાલ અટાણું ભરાઈ દઉં
હા તો અમારે અટાણું ભરાઈ દે.
હો.
હા
અને પછી પેલા શાકવાળીના અને પેલા થોડા કરિયાણાવાળા થોડા બાકી એટલે થોડા ભર દઉં અને બીજું લાવી દઉં.
વો અને પેલું તેલ ને બધું લાવી દેજે.
એ તો આમાંથી લાવી દઉં બધું હો.
આ બીજું હા તું શું પેલું બીજું કરી દે, આ ચોખા.
એ બધું અટાણામાં આવી જશે હો.
હા હા એ સાચી વાત.
હારું હું રોટલો ઘડ નાખું હો, પછી આપણે ખાઈ લઈએ હો.
રોટલો કરી નાખ. હા
હા, કચરો જ ના વળાય, પણ આ તો હું આ થોડો વધારે આખો પાસો હતો એટલે વાળવો હારો બાપુ. આખું પછી ઉડી ઉડીને ઘરમાં આવો. આ ડોહા ચમ આયા નહીં હજુ સુધી?
શું છે?
આયા લો, નોમ લેતે આયા
હા આ રાતનો તો વળાય વાત કર રાતનો.
ના વળાય, સાચી વાત.
હા
પણ આ તો શું પેલું બધું આ શાકભાજી વાઢી હતી ને તો બધો વચ્ચે આવતું હતું, પગમાં આવતું હતું.
હા
તે મેં કીધું આટલે ખાલી ખૂણામ કરું ખાલી, એટલે ઘરમાંથી નહીં કાઢ્યો, બહારનો ને બહારનો ભેગો કર્યો ઘરનો.
રાતનો ના વળાય, રાતનો તો ના વળાય શું કે બરાબર. અને આ ઓછું થોડું ઉડાડવાનું રાખવા, ધૂળ છે ઉડે હે.
તો ઉડે થોડું તો. હવે તમે જઈને આયા? આ તો બપોર પછી જ્યાં તો કોમ મળ્યું કે ના મળ્યું?
ઉભો જાય ને મળી મળી. આ થોડા ચારસો રૂપિયાનું કામ થયું.
ચારસો નું થયું. હેડો કોઈ નહીં, ભગવાન માતાજી આટલું તો થયું આપણે.
ચારસો રૂપિયાનું કામ થયું હે.
હા, આ લાઇટ બિલ નહીં ભરવાનું
પણ કાલ કીધું કે કા લાઈટ બિલ આ બધું સાચી, પણ આ ચારસો રૂપિયા બફર ચેટ કેટલા આવે?
તારે? હજી તમે કાલે હજી જો લાઇટ બિલ કેટલું આવ્યું ખબર તમે?
હા આઠસો રૂપિયા તો કાલ બીજા કામે લાવતા ને કે
આઠસો રૂપિયા લાઇટ બિલ આવ્યું તારે. તો કમાવા તો પડશે જ ને રોજ. આ આ હા ને અત્યારે મોંઘવારી એવી થઈ ગઈ છે ને કે રોજ લો ને રોજ ખાઓ.
એ સાચી વાત બધી.
તમને ચો નહીં ખબર?
પણ આ બફોર પાસે બફોર પર કેટલા હાલે ને આપણે હાલે
કોઈની ચારસો આયા કાલવાળી હવારમાં વહેલા હેડજો.
વહેલા જા હોય તો વહેલા
અને ના હોય તો હું એ ચોક જાઉં મજૂરી,
ના નવરી હોય તો જા, ન કે ઘરનું હોય.
કોમનો પાર આવશે તો હું ખેતરમાં ઘડી કોટો ચોક નેદવા બેદવાનું હશે જઈ આવી હો ને.
હા હા
પણ તમારે તો હવાર વહેલા નીકળી જવાનું તારે.
તો વહેલા નીકળી જા. પણ હાલ આ પૈસા
આ તો આપણે રોધવા નહીં ઘેર, ગામમાં ખાવા જવાનું.
શોધવા નહીં ગમમાં જા ને.
ઓવા હો, રોમાભાન ઘેર જવાનું હોય છે.
બરોબર. કોના તો હા હા, રોમા બાંધો.
હોવા, થોડા મહેમાન આયા હે ને તો બોલાયા હ, એટલે મારી બુનની સોડી નહીં અને કોક હગનું પૂછે હોવા તો કે તમે મહેમાન આયા ને તો ખાવાનું આય જ રાખજો કે જો આપણે જોઈએ છોકરો કેવો હોય હો ને, એટલે ખાવાનું ઈ હ.
હમ, બરોબર. મહેમાન આવીએ ને તો હો હગું કરવા એમ. બરોબર, એ તો જોવા જવું પડે ને આપણે.
એટલે હું બધું પરવા તો હાથ મોઢું ધોઈ લેજો તમે હો, અને તો સુધી હું એ તૈયાર થઈ જાઉં હો.
બરોબર. હા હા.
હેડીએ આપણે.
આ જોજે, આ બધું ઠેકાણા મેલતા હોય ને, આ સવારમાં મારા પાણી ભરવાનું બધું પી જાય ઢોર.
સંજયભાઈ શું કરો છો?
હા, એટલે ભાઈ જો ને, આ આખો દાડી ભેંસને પાણી પાઈ પાઈ ને તો આ ડબલા ખાલી થઈ ગયા. હવે હરખા કરું.
ના ના કરવું પડે. અને હું કહું ચાલ પાડી બાડી હોય તો કહેજો પાછા.
હા, પાડી ઓફર જાવ.
હા
મારા છે ને આઠ નવ ઢોરા થઈ ગયા ને, તે એક પાડી વેચવાની છે.
હા,
જો હું તમે આ બતાવું હે, જો આ આરી પાડી આરી વેચવાની છે.
ચી હે બતાવો ખરા યાર, મને બતાવો. હા
બોલ,
ચેલા
તને કેટલામાં પાલાવશે?
મને તો પાલવ છે, પણ તમે કહો તમારી તમારી પાડી છે યાર, માન ના કહેવાની એમ ડાયરેક્ટ.
જો અભળ, તારું નહીં મારું નહીં, પાંત્રીસો રૂપિયા માલવાની છે.
હા
બોલ.
કહું શું કરો તો વળી સારું.
ના ભાઈ, એક રૂપિયો ઓછો નહીં થાય. પાંત્રીસો રૂપિયામાં તને પાલવતી હોય તો હાલ સિલાઈ છોડી આલું.
જોવું
હા, જોજો તું તાર કોને મોટ ફરીને જો, ના હોય ને તો ઉપાડીને જોઈ લે તેડી. પાડી એકદમ બુડા, તું લઈ જા ખાલી આમ. તું વિચાર કરીશ કે ના મને આલી હતી એમ.
સારું વળો, હું કાલ આવીશ હો.
નક્કી ને?
નક્કી નક્કી.
હા, તો બીજો કોઈ હું આલું નહીં.
ના ના હું આવીશ કાલ.
સારું હેડ, કાલ ફાઈનલ.
હા
જો નહીં આવે તો પછી જતી રહે પાડી, પણ કહેતો નહીં કે તમે આલ દીધી એમ.
એ તો હું કાલ આવીને લઈ જઈશ.
સારું હેડ તાર.
એ સારું હો.
હા હાલો, એકના તો ગ્રાહક થઈ ગયા. હવે બીજી છે ને એને પછો વાત વળી હાલ તો આનો. આ જોજે, આ નેના મોટા નેના મોટા થઈ ને તો મારા લગભગ આઠ નવ થઈ ગયા. હવે ના હોય ને તો એક એકને હાલતો રહું. કોઈને વળી કોઈ ભાગવી કે તો હાલું, અને કોઈને વેસાતી જોતી હોય ને તોય હાલી દો. હવે બહુ થઈ ગયા, થાતું નહીં એકલાથી. અને ઘટીએ ઘટીએ મારા ઓછા સારે બહુ ખાઈ જાય.
એટલે સંજયભાઈ,
હા, હું કા જોઈ ભૂલા પડ્યા તમે?
આ શું કરો?
આ પાડા ને હોય ને તો નેના મોટા નેના મોટા મારા આઠ નવ થઈ ગયા ને, તેમ વિચારું કોના હોય ને તો કોઈને કહો તો કોઈ વેસાતી હાલ દઉં, કો તો કોઈને ભાગવી જોતી હોય ને તો હાલ દઉં.
હા હા, હમ, હા, પાડી તો હારી.
પાડી હારી હે, તમારે લેવી?
હા, હું પાડ જ ગોતું રહ્યો, પાડી તો આજે.
એને ગોતું નહીં, લેવી હોય તો કહો, મારે હાલવાની જ છે.
હા, તમે હાલવાની જ છે એમ?
હોય
ના ના, પાડી તો હું ગોતી જ છું, સારી પાડી એટલે.
હવે તમારે સી રીતની લેવી એમ કહો મને. પેલા ભાગવી લેવી હે કે વેસાતી લઈ જાવી?
હા, તમારે જેમ હાલવાની એમ કહો.
મારે તો જે રીતે લેવી હોય તમારી રીતે મારે તો હાલવી.
આમ ભાગમાં ભાગમાં કેટલા ભાગમાં?
ભાગમાં જુઓ, બે ભાગ તમારા અને એક ભાગ મારો.
હા, હા
અને વેસાતી લેવી હોય તો તમને કેટલા પાલાવ એ પ્રમાણે કહો તો હું તમને આલું.
હા,
કેટલા હાલશો કહો ના?
તમારે આમ કેટલા લેવાના એમ તો કહો.
મારે કહું ને, જો આમ તો ભાવ પોત્રીસો મેલ્યા હે, પણ તમને કેટલા પાલવશે?
હા હા, હું તો હાલ દઈશ સાડા ત્રણ હજાર રૂપિયા લઈશ.
ત્રણ હજાર રૂપિયા. આમ તો સારું ભાડું મારું સારું હોય તો અમે વેચવા તો કાઢ્યું બરોબર કા ભા.
હમ હા
તો એક જણા વાત કરીએ પોત્રીસો રૂપિયા, એનો ના આવે તો તમને ત્રણ હજારમાં પસાલ દઉં.
હા હા, હવે અમારે પાંચસો રૂપિયા ના સમજો વાત કરો.
એ તો સમજુ બરોબર, પણ પેલાને ગમીને જઈએ પાડી ભાઈ,
હા, તમે શું ગમે અમે ગમે એટલી કિંમત કીધી છે, પાંચસો રૂપિયા ના સમજો આ પાર્ટી માટે.
એ તો કંડમ તો એવું સમજો હું.
હા,
જો રોકડા પૈસા લઈ જઈશ હાલીશ.
રોકડા તો હાલ તો નહીં, એ ઠેકાણે લેવાના ને પૈસા, એ પૈસા આવે ને એટલે કીધું લઈ રહીએ.
હા હા તો હટ આવજો ને, જો પેલો ધણી આવશે ને તો હું હાલ દે પાહો.
હા હા, એટલે હું અમે પૈસા આવે એટલે તમને તરત હાલવા આવીશ.
શું કીધું? હા તો તો ચાલ લેવા આવશો કોમન.
હવે બે દાડામાં આવશે તરત વળી.
હટ આવજો બા, વહેલા જમણે એમ.
હા હા, કોઈને હાલતા નહીં બાહુ કીધું લડ.
શું કીધું? હા ના ના કોઈ ના હાલું.
હા, આપણે જ લેવાની પાડી ભાઈ.
સારું. હા ના ના તમારી સિવાય બીજો કોઈ નહીં હાલું હું, પણ હટ આવજો.
હા હા,
હા જો હુક્કા ભા ગરાક તો થઈ ગયા. હવે આ જતી રહે ને તો બીજી બે છે ને એને ચોક ગરાક ગોતું તો ભાગવી હાલ દઉં.
ડોશી પાણી ભલાવજે.
મારી આ ગમો હતો આ તો કોમ શેનું મળ્યું હોય તમને?
ઓ ગમો ઓટો મારી આવે. આજ તો કોમે નહીં મળ્યો.
લો કોઈ નહીં, આજ કોમ નહીં મળ્યું તો કશો વાંધો નહીં. હવે રોજ રોજ તો કોઈ ભગવાન કાલ મળશે, આજ નહીં મળ્યું.
હું એક વાત હતી, હું તો નીકળ્યો હતો ને હાલો સંજય સાપરે થઈ, તે સંજય એમ કહેતો હતો કે પાડી વેચવાની છે.
વાત હતી શું થઈ? હા હા પાડીએ.
હોય પણ પૈસા આપણી જોડે હતા નહીં એટલે હું કોઈ બોલ્યો નહીં.
હા બે દાડા થયા તો કેટલા વેચવાની?
હોય બે દાડા છે એ તો ક્યાં હતો, પોત્રીસ રૂપિયા કહેતો હતો.
હમ પોત્રીસો કહેતો હતો તેમ તો પાડી હારી હે, મેં જોઈ હ.
હોય પાડી તો સારી છે પણ પૈસા હતા નહીં, હું તો કોઈ બોલ્યો
હા એમ તો ચાર પાંચ છ પાડીઓ હો, પણ એમાંથી હવે ચઈ હતી આપણને શું ખબર.
એ સાચી, પણ પૈસામાં કોઈ બોલ્યો નહીં.
હા
પણ હવે કોઈ એવી આશે કે વેચી મારી હવે ખબર નહીં,
તો આપણે લાઈ ના દો
પણ પૈસા વગર
પૈસાનું તો તમે બે હું આવું.
ડોશી શું કરવા જઈએ? ઘરમાં તો જઈએ પણ શું કરવા જઈએ ડોશી?
ડોહા
હા
લો
આ તો લાવી પૈસા આટલા બધા?
આ પૈસાનો ઓટો તો ઓળખો.
હા તો મારા લાલેલા છે લાગે.
આ તમે મને રોજ નતા હાલતા તો હું બધું થોડું થોડું લાઈન ચલાવતી હતી અને પછી થોડા ભેગા કરી કરીને રાખતી હતી.
ઓ બરોબર
આ હા ને ત્રણ હજાર જેવું હ, મેં ગણીને તો મેલ્યા હ, પણ આ સીધા કરવા પડશે આપણે ખાલી.
બરોબર.
તમે ગણી લેજો કેટલા હ.
થઈ જાય ને બસો વધારે હલાવો.
હા થઈ ગયા થઈ ગયા. બસો હાલ દઉં. નો ટિકિટ તૂટી નહીં.
આ ત્રણ હજાર હે ને નહીં નોટો એક કે બધી હાજી જ મેલેલી હમે.
હા ત્રણ હજાર. કેમ કે આ તો જેમ કે આપણે આ શું હા હાર તો ફીરે આ પાણી લોટો મેલતા અંદર ના ખાટલો ઊભો કરી દે.
હેડજો તમે, હાલ ખાવું નહીં હો, હેડજો. હા એ તો હું મેલ દઉં, હેડજો પેલા. કોક લઈને જતું રહેશે તો પછી આપણે પાડી વગર રહીશું. હેડજો ફટાફટ, ખાટલો ઉભો કર દો, હેડો હેડો.
તો છે આ તે બચત સારી કરે
હા તો કોઈ બધા કોઈ હું ખાઈ જાઉં
તો મારે મને તો આ લાવ એટલા ઉડાડ ઉડાડ કરી દે છે.
પછી આમ થોડા ઉડાડી દેવાય, આમ અઘવાઈ તો જોવો તારે.
મોંઘવારી સાચી વાત, પણ આ તો આ ખરા ટાઈમે કેવા પૈસા કમાય
આ ખરા ટાઈમે કોમ આવે ને બચત તો કરવી પડે.
એ સાચી વાત.
બધા જેટલા આવે ને એટલા ખાઈ ના જવાય, નકર હે ને પાછળથી પૈસા કેટલી તકલીફ.
એટલે માર મને હું કહું માર મને કીધું તો લાવ ને એટલા એટલે તું બચત કરતી જ નહીં હોય.
એમ નહીં કોઈ તમને રોજ કોમ મળે?
ના રોજ તો કામ કોઈ મળતું નહીં.
હે હવે જેટલા કોમ ના મળે ત્યાં ભૂખે મરવાનું?
એ સાચી વાત.
તો પછી હા એટલા બધા ના વાપરી ખવાય.
આ બચત આ બચત કરી એટલે કોમ આવ્યા છે. આ
હજારનું કરિયાણું આવતું હતું ને તો હું હે ને બસોનું ઓછું લાવતી હતી તાર.
બસો ઓછી લાવી
અને શાક શું કોક ચોક ખેતર બેતરમાં કોકનું હોય તો થોડું ઘણું લેતી આવતી હતી, એટલે મારી બચત થઈ ગઈ.
બરોબર. મારા મને કેવું લાવ એટલા વાપર વાપર કરી દઈએ.
એમ થોડી કોઈ વાપરી નાખું. હેડો, આવી તો બચત કરતી રહેવું પડે.
હટ હા બચત થઈ જાય. આજ શું આજ કોમ આવી?
તારે તારે
અરે કેટલા રહી ગયા? બે દાડા થઈ ગયા, હજુ પાડી લેવા આવ્યા નહીં.
હા રહ્યા કે સંજય ચમો સંજયભાઈ.
અરે કે હા
હા હા હા આ હુકાબા આટલા દાડા હોતા છીએ.
હા
આ થોડું મોડું થઈ ગયું એટલે
આજ તો
આ પાડી હતી
હવે આરી આરી પાડી.
ઘરાક આપવાનો હતો, તમે ના આવ્યો ને તો હું આજ હાલ દેવાનો હતો.
હા ચાલ દે અંદર.
તો
પણ હું ખાઈને તો ગયો તો
હારી હો.
પણ કઈ ગયા હતા તમે તો છેલ્લા બે દાડાના ચાર દાડા કર્યા.
તો એ બે દાડા વાટે જોવી પડે.
પછી એમ હવે આરી પાડી આલવાની મારે.
આ હાલવાની સંજયભાઈ હારી હો.
હા બોલો, ગમે ને તમને?
હો હો હારી હો. હો
હા બોલ. હુકાભાઈ તમે વાત કરી ને ઓ
હો કરી બધી વાતો મને.
વાત થઈ ગઈ.
હો ના ના મને કીધું
પછી મારે ચેડે રકઝક ના જુઓ, શું કીધું?
ના ના તો થઈ જાય.
ને, હોભળો, મને કીધું ને એવી તરત જ હું આવી.
હોવે હા તો બરોબર.
હો હેડો લઈ લો.
પણ આ પાડી જરા જોઈ લે કમ્પ્લીટ ને કે આપણે.
જોઈ જોઈ હવે એમને આપણા
જો હબળો,
હા હા
ગામના હવે.
આ પાડી લઈ જો બરોબર, પછી ઘરે જઈને સાર ખાય ના ખાય એ મારી જવાબદારી નહીં, પણ પાછી મેળવા ના આવતા.
હા હા
હા એ કોમ કરજો સંજયભાઈ.
હા પાડી
હા
તો જો આપડે તો ચો ગામમાં છે, ગામમાં ને ગામમાં હીએ. મારે તો બધું ને તો બે ત્રણ દાડા તમે ઓટો મારજો ખાલી, હો ને.
એ તો હું ઓટો મારીશ, પણ બીજી કોઈ જવાબદારી નહીં, મારે સિલાઈ છૂટ્યા છે.
એટલે ના એ ના ના એ તો હવે તમારી જવાબદારી નહીં, હવે મારી જવાબદારી.
હોવે હો,
હો હો એમ તો જો ચેવું કરે હે ઓળખીજી.
પાડી ને હા
એમ તો ઓળખે એમ. હા તરત ઓળખે તાણ.
હા તો પછી હું જોવું હે તમારે
અને
પાડી આ કમ્પ્લીટ હેડ એમ જોવી તો જ પડે.
શું હેડે કમ્પ્લીટ તો. હા આ જોતા નહીં આવ્યું ટનાટન હન
ઓય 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 ઊંઘજો, તારે તમારે પગ બાંધીને હું હેડાડું
તારે.
એમને પાડી જોવી પડે જેમ કે પાડી
તાણ.
હેડજો છોડ લેજો બહુ તમારે પછી કોઈ વસ્તુમાં એવું લપાચપી ના કરાય. આ તો કહેવાય ને કે પેલું લક્ષ્મી આવી મોઢું ધોવા જાય એવી વાતો થઈ જાય
પાડી જરા જો
તો
પછી.
જોવી પડે ને પાછા એમ ડાયરેક્ટ ના લે
એ ભાઈ
હાલો એ બે વર્ષ નીકળી જશે તો ખબર નહીં પડે, મોટી ભેંસ થઈને ઊભી થઈ જશે
બે વર્ષ તમે ચાકરી કરશો ને
હા
તારે.
તો પછી વ્યાજ દોવા દે પણ.
ના ના હું હે ને હવે આ લાવી ને એટલે હવે હું કોકના ખેતરમાં મજૂરી કરવા જાય
હા
ના ના પાડી તો લે પાડી જ
તો હું ચાર ચાર મળી જાય આપણને.
ચાર ને ચાર ને મજૂરી મળી રહે તમને.
લેવી પડે.
અને મારા ભાઈના ખેતર હોય ને તો પૂડા બુડા મંગાઈ આવે મને કહેતા, પણ મેં કીધું મારથી થતું નહીં.
હા હા બરોબર.
પણ હવે હું આપણે ઢોર જોવો.
ના ના જરૂરી છે, ઢોરું તો એક રાખવું જરૂરી છે.
હા આપણા વાગણામાં એક ઢોર જોવો. તારે
અને તમારે હા ચોય સાર બાર રાખ કહેજો ને હોય તો અમારે આલજો.
એ તો મારા ભાઈને કહી દે, હું નાખી જશે પૂડા.
પણ આપણે હાલથી હોય તો
લ્યો
એ તો હાલ તો એને
લઈને જાવ કે.
એ નહીં, હગે કરાવું પૈણાવું હું કોઈ નાખો તમને કોઈ બધું કરી
હોજે ખાવડાવે ખવડાવીશું એને.
પણ લીલી સાર તો છે ઘણી.
આલવા આવું.
એ તો હું કરે, તમારે શું ચિંતા? મેં મારા ભાઈના ઘેર નતા ઢોર કોઈ, હું ગોડી હું તારા.
હા હેડ, હું પૈસા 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 હાલ દઉં.
હવે હાલ તો પૈસા હાલ દો,
હાલ આવો.
લો પૈસા
ગણ લેજો. હા, ત્રણ હજાર હ.
હોય પૂરા પૂરા વળી.
પૂરા હાનું કાબા ઓનક હું બાચીને રાખતો પાવ.
તમે અમારે વેચવાના આવ્યા જ કરો.
અને આ કહેતા હતા કે કોકનો પોત્રીસો રાખી હતી, મારા એટલું મેં કીધું એને કીધું ને હું તરત જ દોડી.
ના તો આ તમે ના તો આજ આવવાના હતા ગરાક.
તારે ના રે, હું તો તરત જ દોડી.
હા હાલો તો છોડી આલું.
હો, છોડી આલજો, લઈ લો. હારી હે, બે વર્ષ નીકળી જશે ને ખબર નહીં પડે તારે.
હા
લ્યો આ તમને પકડાઈ, હવે તમારી જવાબદારી બરોબર.
હા હા
હા
હવેથી હું છૂટો.
છૂટો.
ના ના, પણ બે ત્રણ દા ઓટો મારજો હો, ખવડાવવાનો ટાઈમ.
એ તો ઓટો મારે હું.
હેડો, જો હેડવા મંડીએ માર હંગાત.
હા.
હેડો હેડો, આપણે તો જો ઢોરાઈ જો નવું સારું હે ઘરમાં. આ થોડી તરક્કી કહેવાય આપણી જીવનની.
હા હવે મળશે હવે.
હા હેડો, હેડ હેડ હેડો, હેડ હેડ હેડ, હો હેડ હેડ. હવે તમારે ઘેર રહેવાનું. હેડ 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 હેડ.
બધા આ તો.